બજરંગદાસ બાપાની પુણ્યતિથિ નિમિત્તે સ્વસ્તિક પાર્ક ખાતે રામ દરબાર અને સંતવાણી કાર્યક્રમ યોજાયો. બજરંગદાસ બાપાની પુણ્યતિથિ નિમિત્તે સ્વસ્તિક પાર્ક ખાતે રામ દરબાર અને સંતવાણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભજનીકો દ્વારા ભજનની રમઝટ બોલાવવામાં આવતા ઉપસ્થિત સર્વો ઝૂમી ઉઠ્યા હતા.
મારું મોર બની થનગાટ, આજ મન મોર બની થનગાટ કરે. એ મારું મન મોર બની થનગાટ કરે, મારું મોર બની થનગાટ, મારું મન મોર બની થન મોર બની થનગાટ કરે.
कैलाश के निवासी नमो बार बार हूँ, नम कैलाश के निवास नमो बार बार हूँ, नमो बार बार हूँ। आयो शरण तिहार शंभो तार तार, भोले तार तार, ओ कैलाश के निवासी, ओ कैलाश के निवास नमो बार बार हूँ।
બાવીસ એક ના રોજ અયોધ્યામાં હજારો નહીં, લાખો નહીં, કરોડો લોકોનું વર્ષો
भोलेनाथ जटा जूट लिबा आसन आसन जमा के बैठे हैं।
માલુડાને માત હિચોવે, રણણ ડુંગરા ડોલે, શિવાજી ને નીંદરું આવે, માતાજી જમાઈ ઝુલાવે. પાંચસો વર્ષ પછી બિરાજમાન થયા છે ભાઈ. આપણી માટે આથી મોટો તો કયો હરખ કહેવાય યાર, એવો અત્યારે આ યુગ આવ્યો છે ભાઈ. અને બીજું બીજું એ પણ હું મારા દરેક પ્રોગ્રામમાં કહું છું કે આપણે હવે કોઈ એમ કે કોઈ આ જ્ઞાતિનો છે, ગોલી કહે તો કોઈ કે હું ગઢવી છું, કોઈ કે હું દરબાર છું, રાજપૂત છું, કે કોઈ પણ જ્ઞાતિ અઢારે વર્ણના લઈ લો સાહેબ. હવે આપણે એ બધું કરવાનું નથી. કોઈ પૂછે કેવા છો તો હું હિન્દુનો દીકરો છું યાર. હા, અને જેટલા એક રહેશું એટલો આપણો ધર્મ, કારણ કે ધર્મ રહેશે તો આ ધરા રહેશે યાર, કારણ કે ધર્મથી મોટું કાંઈ આ દુનિયામાં નથી. એટલે ભગવાન રામચંદ્ર ભગવાનના આ ભાવમાં આપણે બધા તાળીઓ પાડશું બધા તાલ સાથે, કારણ કે રામ ભગવાન ભક્તિમાં શબરીબાઈને.
માયા લગાડી રે, તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો. તાળી પાડો તો પાડો તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો. તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો. ભક્તિ ભક્તિમાં ઘણો ફેર છે રે, ભક્તિ કોને કહેવાય જો. બાપાની, રુદ્રેશ્વર મહાદેવની, મોગલ માત કી નમઃ. પાર્વતી પતે હર હર.